જો વીજળી થાય છે ને, મમ્મી હે ને વીડિયો નથી દેતી. આમ જો આ હે ને આકાશની વીજળી થાય. હાથી જો આગળ હે ને મમ્મી ઓલું ખખડાય. જો આ ઘણી ઘણી, જો આમ તો બહુ જ વીજળી થાય. ને જસ્મીનભાઈ ને જયદીપભાઈ બે ગયા છે દેવરીએ, આવતા રહીએ ને વેલેરા તો સારું. ને વાગી ગયા છે 9:45. ના, નથી આવતા છાંટા. વીજળી થાય છે ને ગરબિયું જાય, વહેલી ચાલુ થઈ ગયા ગાજવીજની હિસાબે. જો કેવી વીજળી થાય, પડસંદા પડે. અને આપણે <laughs> મમ્મી કંઈ ના થાય, મમ્મી જ હા બીએ. અને અમે બે અહીં ને વાઇટ જોઈ, ઓલા બે આવે ને તો પછી વિયારું દઈને પછી બધા હુઈ જાય ને પછી ટેન્શન નહીં. અને તાજી વિયાણેલ ભેહું હે એને અંદર લઈ લઈએ. જો શેરુને લઈ લીધા હોય ત્યાં વહેલો વહેલો. અને આ છે મારું ભૂરિયું અને વાંસે શેરું. બાકી ઓલા મને બધાને વા ઓલા તબેલાનો ખૂણો ખાલી થઈ ગયો ને તો ત્યાં બાંધી દીધા ને એ તબેલામાં કંઈક જીનકા જીનકા પાડેડા બાંધી દીધા. એ જીનકા એ કંઈ બારા નથી, બધાને અંદર બાંધી દીધા. તુફાનને નહીં આવે ને વરસાદ? હા. અને આપણે વ્યારું કરી લીધા ને જો વીજળી કેવી થાય છે. હાથીઓ ગાજે કંઈક ઓલું અટાણે હાંભેલાય નથી કોઈ આગળ, આડી નથી કા? હા, એ તો હવે લાકડીને આ પીઢિયામાં પછાડી દે હાલે એટલે જનાવરની દાઢ બંધ થઈ જાય. હું હા, જનાવરની દાઢ બંધ થઈ જાય એવી કહેવત છે. એ કોક કહે ત્યાં ખબર પડે, બાકી અટાણના કોઈને અમારે જેવું ખબર ના હોય કા મમ્મી? મમ્મી જો હુઈએ ગઈ. અને મારી મમ્મી બે વીજળીથી બીજી રીતની મને કે તું અહીંયા આવતી રે, જટ અહીંયા આવતી રે. હાલો તો આપણે છે ને એને પાસે વયા જાય ને એને હક નહીં થાય ત્યાં સુધી. જે આ વીજળી થાય ને એ વીડિયો ના ઉતારવા દી. અને આપણે ઉતારી નહીં જોકે, પણ આજ જરી વરસાદ નથી ને ત્યાં ઊભીને ઉતારું વીડિયો. હા, હજી હા તઈ ત્યાં સુધી નીંદર ના આવે. ઓલા બે આવે પાછા તો નીકળી ગયા હે, હમણાં અડધી પોણી કલાકમાં પૂગી જાહે. જતા વીજળી થાય આમ બહુ વીજળી થાય છે જામનગર ટારી. હા, પવન બહુ છે ને, પીપરો ગાજે તે આપણે એમ થાય કે વરસાદ આવે. કઈ ના થાય માં. હાલો તો વાગી ગયા છે 10 અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે. અટાણ બહુ દેખાય નહીં, બંસીની બે આખું દેખાય સમકે. અને ઓલા બે ભાઈ હજી નથી આવ્યા તો મા દીકરી બે વાટ જોઈ આવે. ભૂત જેવી લાગે, હું કાઢીને મને બી લાગે. પણ જો તો આપણે આમ ઉતારીને સામું જોઈએ તો આપણે બી જઈએ એમ છે.
એવું ના હોય, પણ માણસ નાખે કે
અને અમારું ભૂરું અહીંયા ખૂણામાં આવતું રહ્યું છે. એ ભૂરું અને શેરું જો વાંસે જોતા વીજળી થાય. અને ઓલા બે ભાઈ ભીંજાઈને આવવાના છે. આગણી હજી વરસાદ ચાલુ થયો, 5 મિનિટ થઈ, બહુ તા જાજો તા જાજી વાર્તા નથી થઈ. જો વીજળી બહુ જ થાય. પપ્પા ઓલા તબેલામ છે અને અમે બે અહીંયા. અને આને હક નથી થતું કે બોલો, કોઈને ના થાય માડી તો તને લાગે. અને વરસાદ છે ને બહુ ચાલુ થઈ ગયો છે ભાઈ અટાણ. જો વરસાદ કેવો પડે, નેવા ચાલુ થઈ ગયા ને ફરી આમ પાણી હાલતા થઈ ગયા. પાછું પવન છે ભેગો ને વીજળી થાય છે. અને અમારે જયદીપ વીજળીથી બહુ બીએ. જોતા કેવી વીજળી થઈ, અહીંયા ઊભા તો આપણે સમકી જાય ઓછી તને. એ ભૂરું બેહી જા. મમ્મી, એ મમ્મી, મમ્મી. તો વાથી આપણે છે ને અહીંયા આવતા રહીએ. આગળ કડાકો થયો ને ત્યાં ભાઈ ધ્રુજવા માંડ્યા. જો બીએ છે. હા, અહીંયા કરી જા ગમાણમાં હો, કઈ ના આવે. અને આગળ જાય અહીંયા વીજળીનો એવો સમકારો થયો ને કડાકો થયો ને ભાઈ બી જાય આપણે. એટલે અમારે શેરું બહુ બીએ વીજળીથી ને કડાકા ભડાકાથી. સારું એને આજ વેલેરો જ બાંધી દીધો હતી ને પાછો અમને છોડવાય ના દેત. જો હજી છે ને બહુ જ ની વીજળી થઈ છે, આપણે છોડવાય ના દઈએ ને. જો એ ખાડો કરીને બે શેરો લાઇટે ગઈ, જો લાઇટ કપાણી. હવે હે ને આપણે અટાણે બ્લોગ બંધ કરી દઈએ. હવે બ્લોગ ઉતાર્યો ને કે હું કેવો વરસાદ આવ્યો. અમારા ઓલા છોકરા બે બિચારા આવતા રહીએ ને તો સારું, ન ત્યાં સુધી અમને હક ના થાય. જા બે જયદીપ, શું થયું તું?
ચડી ગઈ.
સડી ગઈ ને જયદીપ ને જો ટાઈટ ચડી ગઈ, આખો ભીંજાઈ ગયો. હવે ઓલા ઘરમાં વયા જાવ, કપડાં બદલાવ લ્યો બે. જસ્મીન, જસ્મીન, હું મજા આવી? હાલો તો વાગી ગયા છે 7:30 અને આજ આખી રાત તમે છે ને ભાઈ હુતા નથી. વરસાદ પડ્યો, વરસાદ પડ્યો, જા રપટ મારી ગયો ફરિયામાં. કા મમ્મી, કેવો હા દઈ જાય હો. અને એક દી હાટુ થઈને આપણે આ બળી નાખી ઉવરીએ. એક બે તો જારું ગયો ઉપરે આવે જો બધા હે ને ઓલા ઝીંકા ઝીંકા ઓલા તરાવડી છે ને પાસે એ બધી સલી ગઈ અને આ બધામાં રપટ મારી ગઈ. અને શેરુને અમારે વેરી ઉજાગરો છે, બીતો હતો વીજળીથી, તો હજી હૂતો છે. કાં શેરુ? જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10:45 અને અમારે જવું છે લાલપુર. લાલપુર મારે જવાનું નક્કી જ નહોતું, મારે કોલવા જવાનું હતું, પણ આ વરસાદના હિસાબે છે ને પછી ગાડી શું કહે ઘણી ઘણી બંધ થઈ જાય, એટલે મારા પપ્પા એક ગયા કોલવા. જ છે અમારે માતાજીનો હવન, આજે આઠમું નોરતું છે ને, એ જો હવન છે તો અહીંયા ગયા છે ને અમારે બે મા દીકરીને જવું લાલપુર. મારી મમ્મી કે હાલ હથવારે ભેગી, નકર આપણે કંઈ જવાનું હતું નહીં. તો જો એ પણ આવી ગઈ છે.
તૈયાર થઈને જસ્મીન ને જયદીપ ઘેરે રહેવાના છે. નાલો હવે જાય ફટાફટ બકાલું લઈને પાછા આવતા રહે. હજી વરસાદનું શું કહેવાય આમ એમ તડકો નીકળ્યો નથી, કંઈક કંઈક તડકી નીકળે ને પાછો વળી છે ને અંધાર થઈ જાય છે, એટલે વેલેરી આવતી રહી. અને હાંજી આખી રાત ભાઈ વરસાદ પડ્યો હે, વાવણી થઈ જાય ને આપણે કેમ પ્રથમનો વાવણી જેવો વરસાદ થાય એવો હોપટ પાણી નીકળી ગયા એવો વરસાદ પડ્યો. આ બધા તરાવડા હે ને એ સુકાઈ ગયા, પાછા ભરાઈ ગયા. અને આખી રાત તો હા ઠોઠા દીધા વરસાદી, રપટ મારી ગયો હાવ, ફરિયાદ હોય નાખ્યા ને એવો વરસાદ પડ્યો હાવ. હાલો તો વાગી ગયા છે 12:15 ને આપણે બપોરા કરવા બેસી ગયા. જો બાજરાનો રોટલો છે અને કોબી ને ટમેટાનું કાચું છે, પછી આ છે લાલ મરચાંની અને લસણની ચટણી વઘારેલી હોય એ પણ, અને આ છે ગુવાર બટેકાનું શાક અને ડુંગળી છે, પણ આપણે જ રહ્યા એટલે આપણે ડુંગળી ખવાય નહીં. તો હાલો બધાય બપોરા કરવા, જો પીરહાઈ ગયું છે. હાલો તો વાગી ગયા છે 12:30, આપણે બપોરા કરી લીધા ને જોઈ લ્યો મારા ફૂલ કેમ બાકી ખીલા હા, મસ્ત બહુ જોરદાર લાગે છે, ચીની ગુલાબ. અને ભેહું બધી બેઠી છે. આ બધા અહીં સરવા ગયા હતા ને એને બાયણે બાંધી દીધા. આજ તડકો નથી, કંઈક જ જરાક તડકો નીકળે, બાકી છે ને જ સાંભલા જેવું વાતાવરણ જો એવું છે. માલને નીણ થઈ ગઈ છે, એને ખાઈને બેસી ગયા. આપણે ખાઈ લીધું ને હાલો ઘડીક પોરો ખાઈ લઈ. જો વાદળા થઈ ગયા છે ને આજ સવારના છે ને ફણ ફણ ચાલે છે, વરી આવે ને વરી વહી જાય, વરી આવે ને વહી જાય એવું છે. અટાણ કંઈક જરીક તડકી નીકળી, ચોખ્ખું વાતાવરણ થયું અટાણે. હાલો તો વાગી ગયા છે 4:15 અને આપણે અહીંયા છે ને ખાઈ છે સીતાફળ, એ વળી ચમચીથી. જો એટલા ખાઈ લીધા હે, બે સીતાફળ જીનકા જીનકા પાયકા હતા અને હજી પાયકા હે કોથરીમાં, આપણે ખબર નથી, એક ઉપર ઉપર બે પાયકા હતા, આપણે લઈને આવતા રહ્યા. અને જો શેરું અમારો રાયડું દી અટાણમાં કેમ તને તબેલામાં બાંધો, હજી ભેહું બાંધી એવું હાલે છે. મમ્મી ગઈ છે વાડીએ પાડેડામાં હાટું ખડ લેવા. હાલો તો જો આપણે સીતાફળ ખાઈ લીધું છે ને, આ મીનો છે ને જો મારે ભેગો ભેગો હા હા ધોડો આવે અને શેરું કોઈ નીકળવા નથી દેવાનું. જો આમ કોઈ બાઈ આવી જાય તે પહાઈને હું છે શેરું એમ ના કરાય. અહીં માંડવો ભેગો કરવા આવ્યા છે, જોઈએ એટલા જયંતિ શેરું ને એ પહોંચાડ મારે બોલો કોઈ નીકળવા ના દે એવો છે મારો શેરુડો. જો ઝાડવે શેડું એવું હાલે છે ને. આપણે છે ને હવે એડિટિંગ કરવી. કાલ વ્લોગ નહોતો મૂક્યો, મજા નહોતી, તાવ આવી ગયો તો વ્લોગ મૂકવાનું હું અહીંયા નથી, એટલે લાલપુરથી આવ્યા ખરીદી કરીને અને બસ એમને પછી શરદી થઈ હતી, થાવ હોઈ ગયા હતા. ખાલી બકાલું લેવા નહોતું, કલાકમાં આપણે પાછા આવતા રહ્યા હતા. 11 વાગે ગયા હતા, 12 વાગે પાછા. અને અમારે મીનુડો જો હું જીમણી જામ ને વાહે વાહે આવે ને પાછો બેસી ગયો, એને ખબર છે કે આ અહીં ઊભી રહી ગઈ હતી, પોતે બેસી ગયો. તો હાલો હવે આગલે દી આપણે કેદી જસ્મીન કેદી વરસાદ આવ્યો હતો?
તેથી રવિવાર હતો ને? હાજી હા, રવિવારે આખી રાત વરસાદ વર્યો. પાછો કાલ સોમવારે નહોતો, કાલ રાતે એ નહોતો ને આજ છે ને વળી વાદળાઈ થઈ ગયા છે ને સવારનું ઝરમર ઝરમર ચાલુ છે, પાછો બંધ થઈ જાય, વળી આવી જાય એવું છે. તો હાલો હવે છે ને આપણે બધો વ્લોગ ભેગો કરીને મૂકી દઈએ અને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.